દાંત કાઢીને કે પાણીઓ મસ્ત. શું વાત હે, એટલું હતું એમાં હું કારની માથાકૂટ કરાવતી હો. ફેસ રિવીલ કરી નાખીએ ને. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. જન્મ ખાવા મળ્યો છે શીરો, એ પણ ટીવી જોતા જોતા. રિમોટ બતાવી દીધો, ખાઈ ગયો રિમોટ. આ તેનો રિમોટ મંગાવી લઈ. ચાલુ આમ જોતો શીરો અહીંયા પડ્યો છે. ને સોનલ ને ફોન આવી ગયો છે, કોઈક નો બોલાવો આવી ગયો લાગે છે કંઈક થી આજનો.
ના ના, તમે જાઓ ને તારે એમાં ભેટ છ વાગે ઘરે પહોંચી જાય, પછી ખાઈ પીવે એટલે સાડા
શું ફોન હતો? કેમ એ
પણ આશ્રમે જાવું છે.
છે ગુરુજીના આશ્રમ માધવાનંદમાં.
આપણે અહીંયા કોને આપણે જાય ત્યાં જુલસ છે, તે એ લોકો જુલસમાં જાય છે, પણ એ કે તું બેસો આવે પછી તો બેસું છ વાગે ને અહીંયા જુલસ પતી જાય, પણ એ કે સાંજે આવશો ને તાર ભાઈ એ આવવાના છે.
હમ આજ ઓલો જુલુસ છે, ત્યાં જુલુસ પતી જાય છે.
એ તો હાંજે તો તમે સાડા છ તમે અહીંયા આવો, આપણે ત્યાં પહોંચી જાય સાડા સાત થઈ જાય. તે કે વાંધો નહીં, કે બા કઈ અંકિત મોડા આવશે તો હાલશે.
કાંઈ નહીં, નવ નવરો થવાનું આવી જાય એવું છે.
ફોન કરજો તો નવરા થાવ તો.
અહીંયા છે સ્વામીજી.
તો જુલસ ને એવું હોય ને, કાલ તો ગુરુ પૂનમ.
હા, કાલે છે ગુરુ પૂનમ, એટલે આજે અમારા સ્વામીજી માધવાનંદ નહીં, અખંડાનંદ,
મને ક્યાં ખબર ના
મને નથી ખબર,
માતાને નહીં તો અખંડાને નહીં નથી જગદીશાનંદ.
જગદીશાનંદ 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 સ્વામીજી અહીંયા છે, એટલે એનો ઝૂલો છે, તો બધા જવાના છે. સોનલે પરાક્રમ કર્યા છે, આને હલવાડ્યું. હવે આ થોડું નીકળે હવે મારથી.
બસ બસ કરો ખરા નીકળે.
લે ત્યાં હું કામ ને અંદર પરાણે નાખી.
આમ આમ તમે કાલ આમ કેતા સીધું આમ નખાય, આમાં નાખ્યું.
હા, પણ વચ્ચે ગવણી નાખીને કેતો તો હું.
હવે કાંઈ નો કરાય હવે.
કાચની બોટલ ફૂટે ને ઓલી થોડી ફૂટે. આપણે તો આ મેન સારું રહેવું જોઈએ ને, આ ભલે ને ફૂટી જાય.
હા, એટલે ખોલજો.
આ જો તો ઠપકાય ને પકડ. હવે તો આપણે અંજીરી વાળો જ્યુસ પી ને એટલે વધારે તાકાત. રાતે તો આમ મારે આખી રાત આમ આડો હૂતો હતો.
અને તમે ઊંઘી ગયા હોય એટલે નકર ત્યાં
હા, પણ જાગ્યો તો એક જ વાર લગભગ. પછી હું હૂતો ને હૂતો રહ્યો ને કઈ એમ થોડોક ફેર ફેર કરું ન કરો,
બીજા એટલે તરત જગ્યાએ વી જવાનું એ કઈ એમાં
પછી ખબર ન હોય. હું પેલા હુઈ ગયો હોય તો જાગતો હોય. અને આપણને એમ થાય ને હુઈ ગયો છે એટલે આપણે બંધ કરી ત્યાં તરત ઉ કરે, એટલે પાછું હિંચકાવાનું ચાલુ કરવાનું.
આવું પડે. અરે કોઈ ને ગનો કેમ યા માલે છો?
આ જસુન કેમ છે? જવાના?
શું જાય છે યાર.
હમ
અત્યારમાં ફોન નથી કરવાનો, કાંઈ કે આમ ને તેમ.
કે દુની ટેન્શનમાં પડે કે
આજ ફેસલો છે
કોણ જેવો છે?
વાનગી જેવો છે, પણ એમ ભાડકી બિચારી મોજી બહુ છે.
હમ
હું ત્યાં જાઉં ને લઈને તો ઘોડિયાને પાયો પકડીને બેહે, હિંચકાવાય કે હાલો આપણે હુવરાઈ દઈએ, અને હુવે નહીં ત્યાં સુધી.
ઠીક હા, આ ને ઓલી તો બીજી પાંચ છે, એક ગ્રેસુ ને એક ઓલી ગ્રીચા, ગ વાળા બે.
ગ્રીશા. અને કે હું એક જોડી કપડા કાલ લઈ ગઈ કે મેં કેમ, મેં કીધું કે કે ના ઉલટી થાય ને તો બદલાવા એને આપી દેવાના હોય એટલે મૂકી દે બધા એટલે સ્કૂલમાં
ક્યાં? હે,
એટલે બધાને કે થોડી કપડા મંગાવ્યા.
ઉલટી કે છી થઈ ગયું હોય તો તેને કે કે
એ ઉલટી કે એ છી ન કીધી કે ઉલટી થાય તો એને પણ ન થતું હોય, ઉલટી થતી હોય.
સોનલ મને કે તો છ વાગે લઈ આવો તો થાય કઈ.
નથી બંધાયો એને તે બે બાકી છે. એટલે તમે પૂછતા આવજો.
હવે મોઢા નાખવાનો પ્લાન કરતો
હા
ખાલી તમે બસ એટલું
હા, તે એકદમ પૂછી જોજો કેટલા વાગ્યાનું કે છે ક્યારે.
પારા બંધાવાની વાત હાલે છે લગભગ, દોરો બંધાવાની, પારો બંધાવાની, હું છે ખબર નહીં.
હા, તે ઓલા
હમણાં ફોન <laughs>
બીજું.
સોનલ શું કહેતી? હું
કઈ નહીં કે આવજો એમ.
કંઈક પારાનું દોરાનું શું હતું?
આને ગુરુ કરાવી લેવા છે જનોને, તો ગુરુવારે કરે એમ. શ્રાવણ મહિનામાં કરાવવા હોય તોય ભલે, પણ ગુરુ કરાવવા હોય તો એમ મોટબા કે તો એક દી બપોર પછી કે ને ત્યાં જવાનું સાકર ને એવું લઈ પારો બંધ થઈ દેવા. એ પૂછતા આવશે ક્યારે કરાવવાનું. બે બે નહીં કરાય,
ગ્રેસો ને નથી કર્યો ને, મેં નથી કર્યો છે.
તઈ નહીં કરાવી લો.
જોઈ રીમ જીમમાં રીમ જીમ રીમ જીમ રીમ જીમ આવ્યું.
બસ બંધ કરી દો વિડીયો.
ચાલો તો મિત્રો આવી ગયો છું ઘરે ને આજે પ્રોગ્રામ છે અમારે એક મસ્ત નવી આઈટમનો, એના માટેની ચટણી બની ગઈ છે અને આ સલાડને તૈયારી કરે છે સોનલ.
મસાલો
બતાવું હું તમને રેસીપી. જનું કરે છે
કેવી છે?
તું એને રાખ જા ભાઈ
ટીવી જોવાની. તું શું કરે?
હમ હાલો છે.
બેસું
એમાં નાખશું અમે થોડું બટર.
પણ જોવું છે,
તું વિડીયો જો છો બ્લોગ મારા ત્યારે જોઈ લેજે ને.
જોયે
લાઈવ જોવાનું.
હવે સોનો
સરપંચ જેવું છું
માયાભાઈ કેવું છે?
આપણે આખો દી કરતા આપણને તો ખબર નહીં.
એવું નહીં કેવું એડિટિંગ થઈને રેડી થઈને આખો દિવસ એક હારે દસ મિનિટમાં બતાવવાનો અલગ હોય. બસ એ બટર નાખો બટર.
કોરો ખાવા
બટર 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 બને છે લગભગ મસાલો
હમ પાવભાજી જેવું. હવે નાખી દીધું છે સોનલે જીરું,
અને પેસ્ટ કયા કયાની પેસ્ટ છે મમ્મી?
કેપ્સિકમ, ટમેટા અને કાંદા,
કેપ્સિકમ, ટમેટા અને કાંદા, અને આ બસ ત્રણ જ વસ્તુ છે ને. ધાણા ની બધું બાકી છે.
લાલ ને ઓલા હોય, લાલ ને કેવા પીળા આવે ને,
હમ લાલ પીળા લીલા જે નાખવા એ નાખીએ કઈ.
અને ત્રણેય નાખો એ ત્રણેય. હે
નાખવા જ ગેસું ત્રણે ત્રણે નાખું.
હા છે.
તું કે તો નહીં આવું.
તું ખાવાની કે છે ટેસ્ટિંગ? દાબેલી કરતા વધારે ભાવ છે હો તને. ત્રણ ત્રણ દાબેલી ઝપટી જશે ને આ તે ત્રણ ખાસ એવી આઈટમ છે આ એવી. પૂછ મમ્મીને આટલું એવું થઈ રે
પેલા કેમ કીધું તું
કે બેનું જ કર્યું તું ત્યાં પેલા.
ના પાડી
આવ્યો માર દીકરો જોવા શું બને છે એ જોયે મારે તો. લે
ખાવું છે.
લે ગ્રેસબેન લાગ્યા લાગે લે, પાછો ઊભો થઈ ગયો, પાછો પડ્યો. સેવ આપો એને થોડી. કાશ્મીરી નાખ્યું કે લાલ? કાશ્મીરી નાખવાનું હતું. સ્વાદ અનુસાર મીઠું.
સાદ સ્વાદ અનુસાર નમક,
હા, એને મારો દીકલો જોવે છે, હવે એનો વારો ક્યારે આવશે? એટલે પાવભાજી મસાલો નાખ્યો,
પાવભાજી મસાલો. હમ
પાસ મારી દે.
હવે આમાં શું નાખવાનું?
તમે દવાખાને જઈને આવ્યા?
હસુબેન ને છોકરો નાનો છે મારા હાળીને.
ભાણ્યો.
હા, એ ભાણીયો તો અહીંથી દાંત કાઢીને કે ભાણિયો તો મારો ભાણિયો છો.
એ મમ્મી, આમાં શું નાખવાનું છે? ઠેકી
જનન ખીચડી ને કાંઈ ને જોડવા કરે ને ધીમે ધીમે થઈ ગયું રેડી.
બસ,
હજી એમ નહીં, એને બહુ વાર લાગશે હજી ચડવા કર.
આ ગ્રેવી બની ગઈ છે. પપ્પા, હવે તમે શું કરો છો? હમ
Wait and watch. હજી તો ખાતે.
ઠેક ઓલો કેમ ઓલો નથી થતું? તો એવું કરવા તો તમે કર્યું ને, એવું કઈ થયું ને, આમાં ન થાય. થયું થયું તો
હા, હે ત્યારે મેં એમ નહોતું પૂછ્યું. આ કેટલી તીખી ચટણી કેવી છે? તીખી
પપ્પા ઢગલો નાખી દીધી
એટલી જ બધી નથી નાખી હો મેં. ઓલું ભાજીને પીસવાનું ક્યાં છે?
તો પછી
બાકી છે.
મને ઓલા
લીલું લસણ રેડી.
ક્યાં છે લીલું લસણ મમ્મી?
આમ દારૂ
ક્યાં?
એમાં નહીં કીધું પાછું.
હા, મસ્ત થઈ ગઈ ગ્રેવી જો. હવે ટાઈમ થઈ ગયો છે આમાં પાવ નાખવાનો. દીધું છે એમાં ધનિયા અને લસણ.
હા, તૈયાર થઈ ગયા.
હમ
બનાવવા પડશે મસાલો.
હમ મસ્ત પાવ રેડી થઈ ગયા છે. તને ખોલીને તો બતાવી જ રાખ અંદર હું નાખ્યું સેવ. ટેસ્ટ કરાલ કેવાય, પહેલી વાર બનાવ્યો. મસ્ત. શું વાત,
પપ્પા કેવું બન્યું?
હમણાં બોલવાનો ટાઈમ નહીં, આને ખાવું લાગે. બહુ મસ્ત. પહેલી ટ્રાય કરી, ફૂલ પરફેક્ટ.
મમ્મી તને?
બહુ ભાઈ
તું ખા.
તું ટેસ્ટ કર. દાબેલી ત્રણ ત્રણ ખાઈ લે ગેસ
હમ
આ ત્રણ ખાઈ જાય. ભાઈ ભાઈ હાય, ક્યાં ગયું? શું છે એ બિચારું બાજુ થઈ ગયું લેસન? હે, એટલું હતું એમાં હું કારની માથાકૂટ કરાવતી હો. પહોંચી ગયા છીએ અમે જસુબેન ને ત્યાં હોસ્પિટલમાં એડમિટ કર્યા છે ત્યાં. સોનલ નું મન અહીંયા જ હતું એટલે આવી ગયા કે પાંચ વાર સંભાળ્યું એને.
આપણી ઘર કરતા તો અહીંયા ઓલું છે, શું કહેવાય,
તો જઈ આવું એને
આપણી ઘર કરતા
સારું લાગે.
હે
જાય થોડું સારું લાગે શરીરને.
હા, અત્યારે એને જરૂર હોય ત્યારે જાય તો જ કામ નો.
ચોથો
મેં દબી દીધો, એને ડબ્બો હતો.
કેમ જાતી નથી દેપુ?
જાય જાય શાંતિ થાય. એ ગંજી ગંજી આને ટાટા જ જવું હતું કારનું. હમ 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 એમ કરવા.
એના લીપ બહુ ગમે, ન્યુ ન્યુ લીપ બહુ ગમે.
આવડી મોટી
સોને જોવે છે કે આવડી મોટી.
ફેસ રિવીલ કરી નાખીએ ને સર.
મને ભૂખ લાગી ને મને કે ન ખવાય, મેં ખીચડી લાવો જે ખાવું હોય થઈ પછી જતા મને ખાઈ લેવા ગયો અત્યારે. મેં ખાધી ખીચડી, હું
કાંઈ નથી ખાધું તે ના પાડીશ હે
આઈસ્ક્રીમ ખાધો ને જ્યુસ પીધું મોસંબી.
તો હું ઉપાધિ ક્વોલિટી ખાવી લેતો. ચાલો તો હવે નીકળી ગયા ઘરે જવા. પણ ગ્રેસુબેન ને ક્વોલિટી ખાવી છે એટલે ખાવા ઉભા રહી જાવ ક્વોલિટી. ને જનુભાઈ ક્યાં ઊભા છો ને ખાઈ જાય ને.
શું નામ છે એનું?
પાંચમા માળે રહી ને કે ક્વોલિટી ખાયા વગર તો આજ પાછી ન ખાવાની એવું લાગે.
હા, મેં કીધું આજ નહીં ખાવાની, ના જ પાડીને હતી કે નહીં પાછી નહીં આવે. હાચું ના પડ્યું.
એનો હાચું પડ્યો. એ બધાને ખબર જ હોય ને, લોક જોતા એટલે આ રોજ ક્વોલિટી.
ક્વોલિટી કે ક્વોલિટી ખાવા જાવ જો ને એમ પૂછતા હતા.
હે હા, એને કઈ દાતા નહોતા પણ આ બે તો કર્યો એને.
ખાવાનું છે ને,
અમારા ભાઈ
મને
ખાવાનું છે ને
ચમચી થી બેસું તારે.
ચોકો બ્રાઉની વાળા આઈસ્ક્રીમ ચોકો.
તમે આઈસ્ક્રીમ ખાઈ નહીં તો પાણકા ખાઈ.
જેનો.
અહીંયા આવે ને એટલે રેમાત કરે. પહોંચી ગયા છીએ અને મસ્ત બધા ફ્રેશ થઈ ગયા છે અને હવે બ્લોગ ને કમ્પ્લીટ કરીએ. જો અમારો બ્લોગ ગમતો હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.
bye Bye.